તળાજા રેશન શોપ એસોસિએશન દ્વારા તળાજા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા રેશન શોપ એસોસિએશનની કેટલીક માંગણીઓ છે, તેનો ઉકેલ લાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં રેશન શોપ એસોસિએશનના પ્રમુખ રાજભા સોસિયાએ તેમ પણ જણાવ્યું હતું કે આ માંગણીઓનો ઉકેલ નહીં લાવે તો 1 નવેમ્બરથી અનાજ વિતરણ નહીં કરાય તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું તે રહ્યું કે આ એસોસિએશનની માંગણીઓ સ્વીકારવામાં આવે છે કે વિતરણ બંધ થશે.
મારું નામ ગોહિલ રાજેન્દ્રસિંહ છે. તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનનો પ્રમુખ છું. આજ રોજ અમે મામલતદાર ઓફિસે અમારા તાલુકાના દરેક રેશન શોપ ડીલરો દ્વારા એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે ઘણા સમયથી અમારે 6-7 પ્રકારની માંગ છે, એ માંગ અમારી પૂરી નથી થતી, એટલા માટે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા હતા મામલતદાર સાહેબ. આવેદનપત્ર આપ્યા પછી 1 નવેમ્બર 2025થી અમે લોકો વિતરણ વ્યવસ્થા વિતરણ કરવાના નથી, ટૂંકમાં ચલણ ભરવાના નથી અને કોઈ પણ વિતરણ કરવાના નથી. આંદોલન અમે કરવા ગુજરાતનું સંગઠન જઈ રહ્યું છે, એને અમે સાથ અને સહકાર તળાજા તાલુકાના આપવાના છે. એટલે અમે કોઈ પણ પ્રકારનું પહેલી તારીખથી વિતરણ કરવાના નથી, એ માટે ખાસ આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા.